તથા રાજ્ય સરકારના
આવકારીએ આપના ધન માટે.
કેન્દ્રીય પંચાયત રાજ મંત્રાલય તથા રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત સ્વામિત્વ યોજનાના લાભાર્થીઓના કાર્ડ વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે થોડી જ વખતમાં આપણા વડાપ્રધાન શ્રી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાવાના છે. આપણને એમનું માર્ગદર્શન મળવાનું છે. પણ આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત રાજ્યના સન્માન્ય રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રતજી, ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડાજી, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા સાથી ધારાસભ્ય અને શહેરના અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી બાબુસિંહ જાદવ, શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી કૌશિકભાઈ જૈન, જિલ્લાના અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસાઈ, અધિક મુખ્ય સચિવ શ્રીમતી જયંતિ રવિજી, સૌ સચિવશ્રીઓ, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા મારા સાથી મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સૌ લાભાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર હંમેશ ગરીબ અને ગ્રામીણ લોકોના કલ્યાણની અને એમના હિતની ચિંતા કરી છે. તેમના નેતૃત્વમાં સરકારની તમામ યોજનાઓમાં ગરીબ, ગ્રામીણ, વંચિત અને છેવાડાનો માનવી કેન્દ્ર સ્થાને હોય છે. આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે કે ભારતનો આત્મા ગામડાઓમાં વસેલો છે. ગામડાઓમાં ખાસ તો જમીન મિલકતના વિવાદો, ઝઘડાઓથી સમરસતાનું વાતાવરણ અત્યાર સુધી ડહોળાતું હતું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને દેશનું સેવા દાયિત્વ જનતાએ સોંપ્યું અને આ બધી સ્થિતિમાં આમૂલ પરિવર્તન આવ્યું તેનો અહેસાસ આપણને સૌને તેમણે કરાવ્યો છે. વડાપ્રધાનશ્રીએ પારદર્શિતા સાથે ટેકનોલોજીનો પણ ઉપયોગ જનહિતના કામો અને લોકોની સમસ્યા નિવારવામાં કરવાની શરૂઆત કરી. એના પરિણામ સ્વરૂપે દેશને સ્વામિત્વ યોજના મળી છે. દેશના ગામડાઓમાં જમીન સાથે સંકળાયેલા વિવાદો, તકરારો, માલિકી હકના પ્રશ્નો બધું જ ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી સર્વે અને મેપિંગ દ્વારા હલ કરવાની એક નવી દિશા વડાપ્રધાનશ્રીએ આપી છે. જો લોકોનું ભલું કરવાની ઈચ્છા શક્તિ હોય તો નાના માણસના પણ કેવા મોટા કામ થઈ શકે તે આપણા મોદી સાહેબે આ યોજનાથી દેશ અને દુનિયાને બતાવ્યું છે.
આજે એક જ દિવસમાં ગુજરાતના 415 ગામોના 64,000થી વધુ પ્રોપર્ટી કાર્ડ સ્વામિત્વનું વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં થવાનું છે. ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી 100% લાભાર્થી આવરી લેવાની પ્રેરણા વડાપ્રધાનશ્રીએ આપી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સ્વામિત્વ યોજના 2.25 કરોડથી વધુ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવાનો માઇલસ્ટોન પાર પાડ્યો છે. ગુજરાતમાં 12,23,000થી વધુ પ્રોપર્ટી કાર્ડ તૈયાર થયા છે. જિલ્લા અને ગ્રામ્ય કક્ષાએ પણ પ્રોપર્ટી કાર્ડ વિતરણના કાર્યક્રમમાં મંત્રીશ્રીઓ તથા પદાધિકારીઓ જોડાયા છે. આ સાથે સૌને સ્વચ્છતા માટે પ્રેરિત કરવા અને નશા વિરોધી સામૂહિક શપથ લઈને સમરસ સમાજની દિશામાં આગળ વધવું છે. વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે જમીન અને ઘરના માલિકી હકની દેશના વિકાસમાં ખૂબ મોટી ભૂમિકા છે. સંપત્તિનો રેકોર્ડ હોય ત્યારે સંપત્તિ પર અધિકાર મળે અને નાગરિકનું જીવન અને સંપત્તિ પણ સુરક્ષિત રહે. એ રીતે ગરીબોની સુરક્ષા, ગામની અર્થવ્યવસ્થા અને ગામમાં આયોજનબદ્ધ વિકાસની આ યોજના છે. ગામડાના લોકોને કોઈ પણ વિવાદ વગર મિલકત ખરીદવાનો અને વેચવા માટેનો સરળ માર્ગ આ પ્રોપર્ટી કાર્ડ છે. પ્રોપર્ટી કાર્ડ મળ્યા પછી લોકોને પોતાના ઘર ઉપર કબજો થઈ જવાની કોઈ આશંકા રહેતી નથી. તે આવી શંકાથી મુક્ત થાય છે અને પોતાનો અધિકાર દર્શાવી શકે છે. ડ્રોન જેવી નવી ટેકનોલોજીની મદદથી જે પ્રકારે મેપિંગ અને સર્વે કરવામાં આવ્યા છે, તેના કારણે દરેક ગામમાં નિશ્ચિત લેન્ડ રેકોર્ડ પણ બની શકશે. સ્વામિત્વ યોજના ગ્રામીણ ભારત માટે ગેમ ચેન્જર સાબિત થઈ છે. ડ્રોન અને જીઆઈએસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રામીણ વિસ્તારમાં મિલકત માલિકોને અધિકારનો રેકોર્ડ આનાથી મળતો થયો છે. આ યોજનાએ મિલકતના માલિકોને સશક્ત બનાવવાની સાથે સાથે ગ્રામીણ ભારતમાં વધુ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્લાનિંગ, નાણાકીય સ્થિરતા અને ટકાઉ વિકાસને પણ વધુ સુદૃઢ કર્યો છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી આ યોજનાનો વિશેષ ફાયદો દેશભરના ગ્રામીણ વિસ્તાર અને ગરીબોને થયો છે. સચોટ પ્રોપર્ટી મેપિંગથી મિલકતના વિવાદમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એટલું જ નહીં, મિલકતોની કાનૂની માલિકીથી મહિલાઓને ઉન્નત નાણાકીય અને સામાજિક સુરક્ષા આપવાનું મહિલા સશક્તિકરણનું વડાપ્રધાનશ્રીનું વિઝન પણ સાકાર થયું છે. મોદી સાહેબે 2047માં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. એમાં આપણે સમાજના દરેક વર્ગને ઇઝ ઓફ લિવિંગ પૂરું પાડીને ગુજરાતના વિકાસથી ભારતના વિકાસનો સંકલ્પ રાખ્યો છે. આજે મળેલા પ્રોપર્ટી કાર્ડથી ગરીબ ગ્રામીણ નાગરિકોને સાચું સ્વામિત્વ અને આત્મનિર્ભરતા મળશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે. દેશનો પ્રત્યેક નાગરિક સ્વસ્થ રહે અને નાગરિકોને અદ્યતન સ્વાસ્થ્ય સેવાઓ ઘર આંગણે કિફાયતી દરે મળે એ માટે ભારત સરકાર કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં આપણા માટે વિશેષ ગૌરવની વાત છે કે ભારત સરકારના માનનીય કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડાજી ઉપસ્થિત છે. સાદર अनुरोध करते हैं मान्यवर आपसे आपके प्रेरणादायी उद्बोधन के लिए माननीय केंद्रीय स्वास्थ्य मंत्री श्रीमान डॉक्टर जेपी नड्डा जी।
आज के इस स्वामित्व योजना के कार्ड वितरण के कार्यक्रम में मंच पर उपस्थित हम सबके बीच में महामहिम राज्यपाल सम्मानीय आचार्य देवव्रत जी, हमारे यशस्वी मुख्यमंत्री और हमारे वरिष्ठ नेता श्री भूपेंद्र पटेल जी, संसद में मेरे साथी श्री नरहरि अमीन जी, संसद में ही मेरे साथी हसमुख भाई पटेल जी, दिनेश भाई मकवाना जी, यहाँ हमारे अहमदाबाद शहर की मेयर श्रीमती प्रतिभा जैन जी, अमित जी हमारे अध्यक्ष, सम्मानित मंच और यहाँ इतनी बड़ी संख्या में एकत्र आए देवी और सज्जनों, मीडिया के मेरे साथी, प्रिंट मीडिया, इलेक्ट्रॉनिक मीडिया के मेरे साथी, आज हम सबका सौभाग्य है कि इस स्वामित्व योजना के कार्ड वितरण के कार्यक्रम में हम सबको हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का मार्गदर्शन मिलने वाला है और हम सब लोग आतुर होकर के उनके मार्गदर्शन के बताए गए शब्दों को सुनने के लिए आतुर हैं। हमें अभी महामहिम राज्यपाल जी का भी मार्गदर्शन मिलेगा। मुझे कहा गया है कि इस बीच में मैं भी कुछ स्वामित्व योजना की दृष्टि से कुछ आपसे चर्चा करूं। सबसे पहले तो मैं अगर स्वामित्व योजना की चर्चा करूं, उससे पहले एक बात वाइडर पर्सपेक्टिव में, एक जिसे हम कह सकते हैं होलिस्टिक अप्रोच में हमको ध्यान में रखने की जरूरत है। और जब मैं ये कहता हूं कि होलिस्टिक अप्रोच में, तो हमें ध्यान में रखना चाहिए कि प्रधानमंत्री मोदी जी के नेतृत्व में सामान्य मानवी का, सामान्य जन का, सामान्य व्यक्ति का सशक्तिकरण के कार्यक्रम को भरपूर महत्व दिया गया है।
पीपल सेंट्रिक, उसको ध्यान में रख करके उनके नेतृत्व में पिछले 10 वर्षों से मोदी जी की पहले 2014 से 19 की सरकार और 2014 से 19 और 19 के बाद जो हमारी दूसरी सरकार बनी और अभी 25 से 24 से जो हम मोदी 3 में 03 में चल रहे हैं, ये तीनों सरकारों में इस बात को ध्यान में रखा गया कि हम सामान्य मानवी के लिए किस तरीके से उसके सशक्तिकरण के लिए काम कर रहे हैं।